ચા કોના હાથને લઈ જાય બસ બાબુ સાહેબ? જો તું તારે કાંઈ વાંધો નહીં. જો શું સાહેબ, છોકરાને ચા લેવા મોકલવાના? છોકરાને ચા લેવા ભણવા મોકલી, ચા લેવા કંઈક શું કામ મોકલો? તમારો છોકરો હોય તો તમારા છોકરાને ચા મેવા લેવા મોકલે નિશાળવાળા, કેમ થાય તમને? એમ થોડું હાલે, નહીં મોકલી એમ. આ પડધરીની પ્રાથમિક શાળા છે, જેના શિક્ષક છે ત્યાં નાના નાના છોકરાઓને ચા પાણી લેવા મોકલે છે. જોઈ લેજો આ સાહેબને.